નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુની અંદર. હોળીના દિવસે આ વર્ષે લાગશે ચંદ્રગ્રહણ, એટલે કે તેર માર્ચના રોજ મિત્રો હોળીનો તહેવાર આવી રહ્યો છે. અને આપ સૌ જાણો છો કે હિન્દુ ધર્મના જે મુખ્ય તહેવારો છે જેની અંદર હોળીનું તો ખૂબ જ મહત્ત્વ હોય, ખાસ કરીને રાજસ્થાન હોય કે ઉત્તર પ્રદેશ હોય, તમામ લોકો માટે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાત હોય તો આ વિસ્તારમાં હોળીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. પરંતુ ખાસ કરીને નાનાથી લઈને મોટા બસ ખાસ કરીને વૃદ્ધો પણ આ હોળીનો તહેવારને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. લોકો છે રાત્રે એટલે કે હોળીના દિવસે રાત્રે મિત્રો ખાસ કરીને હોલિકા દહન કરે છે અને તેની ફરતી કોર ખાસ કરીને ચક્કર લગાવી અને માતાજીને અને વિષ્ણુદેવને પ્રાર્થના કરે છે. જ્યારે બીજા દિવસે લોકો ખાસ કરીને રંગોના તહેવાર સાથે લોકો પોતાના ગમ અને દુઃખ ભૂલી અને એકાબીજાને ખાસ કરીને રંગો ઉડાડી અને આ તહેવારને ઉત્સાહપૂર્વક ઉજવે છે. પરંતુ આ વર્ષે લાગશે ચંદ્રગ્રહણ. ચંદ્રગ્રહણ આમ તો જોવા જઈએ તો ભારતની અંદર દેખાવાનું નથી, પરંતુ ખાસ કરીને દરેક લોકોનો જ્યારે જન્મ થયો હોય છે ત્યારે ચંદ્ર અને ખાસ કરીને જોવા જઈએ તો ગ્રહોની સ્થિતિ કઈ બાજુ હોય છે, એટલે કે ચંદ્ર છે એ કઈ રાશિમાં હોય છે તેના આધારે મિત્રો તેમના નામકરણ થતા હોય છે. એટલે કે ગ્રહણ ભલે ભારતમાં દેખાતું ન હોય પરંતુ તેની અસર છે દરેક લોકોના જીવનની અંદર પડતી હોય. જો ખાસ કરીને ચંદ્રગ્રહણ ભારતમાં દેખાય તો એને પાળવું પડે છે, એનું ધ્યાન રાખવું પડે છે. પરંતુ ખાસ કરીને ચંદ્રગ્રહણ છે એ ચૌદ તારીખે દિવસે થવાનું છે, જેને લઈને મિત્રો ખાસ કરીને તે ભારતની અંદર દેખાશે નહીં, પરંતુ કેટલીક રાશિઓ છે એને છે આ ચંદ્રગ્રહણ છે એ સકારાત્મક અસર કરશે તો કેટલીક રાશિને મિત્રો નકારાત્મક કે નુકસાન પણ પડશે. આજના વિડીયોમાં આપણે ત્રણ એવી રાશિ જોવાના છે જેને કરોડપતિ બનવાના યોગ છે, એટલે કે ખૂબ જ શુભ યોગ મિત્રો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં જાણશું કે આ લકી રાશિ કઈ છે અને તેને કયા કયા ફાયદો થશે તેની વાત આજના વિડીયોમાં આપણે જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો જોવા જઈએ તો તેર તારીખે તેર માર્ચના રોજ ગુરુવારના રોજ રાત્રે મિત્રો હોલિકા દહન કરવામાં આવશે, જેને હોળી કહેશું. અને ચૌદ માર્ચના રોજ શુક્રવારે મિત્રો ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે. રોજ ખાસ કરીને વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે અને ખાસ કરીને કન્યા રાશિની અંદર થવાનું છે, એટલે કે જેને પણ કન્યા રાશિ છે એ રાશિની અંદર ગ્રહણ થવાનું છે. આ ચંદ્રગ્રહણ વિવિધ રાશિઓ પર સકારાત્મક અસર તો કેટલાક ઉપર નકારાત્મક એટલે કે નેગેટિવ ખરાબ અસર પણ પાડી શકે છે. ચંદ્ર અને સૂર્યની વિરુદ્ધ રાશિઓમાં આ સ્થિત એટલે કે આ ચંદ્રગ્રહણ થવાનું છે.
તે મિત્રો ચંદ્ર અને સૂર્યની જે રાશિ છે એની વિરુદ્ધ રાશિની અંદર થવાનું છે. ચૌદ માર્ચના રોજ જોવા જઈએ તો હોળીનું વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ છે કન્યા રાશિમાં થવાનું છે. જ્યારે સૂર્ય છે, પૃથ્વી છે અને ચંદ્ર છે એક જ લાઇનની અંદર આવી જાય. મિત્રો, તમને ખ્યાલ હશે કે એક બાજુ સૂર્ય છે અને વચ્ચે જ્યારે મિત્રો પૃથ્વી આવી જાય અને લાસ્ટમાં જ્યારે મિત્રો ચંદ્ર આવે છે ત્યારે સૂર્યના જે કિરણો હોય છે સૂર્યના જે કિરણો હોય છે એ મિત્રો ખાસ કરીને ચંદ્ર ઉપર પડતા નથી, એટલે કે વચ્ચે છે એ મિત્રો પૃથ્વી આવી જાય છે, જેને લઈને જોવા જઈએ તો ચંદ્ર દેખાતો નથી. પૃથ્વી પરથી આ જે ભાગના લોકો છે એને ચંદ્ર દેખાતો નથી, જેને મિત્રો ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે, જે આપણી ભૌગોલિક વિજ્ઞાનની અંદર આપણે બીજા શીખ્યા છે. આ વર્ષે ચંદ્ર સૂર્યની વિરુદ્ધ રાશિમાં સ્થિત રહેશે, જે ગ્રહણનું મિત્રો કારણ બનવાનું છે. ચંદ્ર કન્યા રાશિમાં છે, જે દ્રષ્ટિકોણથી આપણે જોવા જઈએ તો ખાસ કરીને સૂર્યગ્રહણ છે એ સૂર્ય અને ચંદ્રની વચ્ચે પંદરથી અઢાર ડિગ્રીનો અંતર હોવું જ ખૂબ જ જરૂરી છે. અને આ વખતે સૂર્ય છે એ મીન રાશિમાં, જ્યારે ચંદ્ર છે એ કન્યા રાશિમાં હશે, જેને કારણે મિત્રો ચંદ્રગ્રહણ થવાનું છે. આ ચંદ્રગ્રહણનું ખાસ મહત્ત્વ ધરાવશે, કારણ કે તે હોળીના દિવસે મિત્રો લાગવાનું છે, બીજા દિવસે ધૂળેટીના દિવસે સવારની અંદર લાગવાનું છે. ચંદ્રગ્રહણના સમયે કેટલીક રાશિઓ માટે સારો પ્રભાવ પડશે, જ્યારે બે કેટલીક રાશિઓ છે એને મુશ્કેલી પણ આવવાની છે. આ સમયે મિત્રો આપણે ખાસ કરીને કેટલીક રાશિ જોવાને જેને લાભ અને પ્રગતિ છે એના માટે શ્રેષ્ઠ સમય મિત્રો માનવામાં આવી શકે છે. તો કઈ રાશિ છે ભાગ્યશાળી તેની વાત કરીએ તો પહેલી રાશિ છે મેષ. આ રાશિના લોકોને ચંદ્રગ્રહણ ખૂબ જ લાભદાયક છે. નોકરીમાં પ્રમોશન અને નવા નાણાકીય લાભની અપેક્ષા રાખી શકાય. તેઓને શ્રેષ્ઠ કાર્યક્ષમતા અને વ્યવસાયમાં પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ લાભ થવાનો છે. તો મેષ રાશિ માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ સુપર રહેવાનું છે. આ સિવાય મિથુન રાશિની વાત કરીએ તો આ રાશિ માટે પણ સમય અનુકૂળ છે. મિથુન રાશિના લોકો માટે નાણાકીય લાભની એકદમ મસ્ત તક છે. તેઓને વ્યવસાયમાં પ્રગતિ થશે અને યોગમાં પણ સકારાત્મક અસર છે જોવા મળવાની છે. આ સિવાય ત્રીજી રાશિ છે કર્ક. કર્ક રાશિના લોકો માટે પણ સમય શુભ રહેવાનો છે. તેમને નાણાકીય લાભ મળશે. જે લોકો રોકાણની યોજના બનાવતા હોય તો તેમના માટે ખૂબ જ શુભ સમય છે. આ સમય કર્ક રાશિના લોકોને વધુ મકાન અને મિલકત સાથે જોડાયેલા હોઈ શકે છે, તો મિલકતમાં અને મકાનમાં પણ ફાયદો કરાવનારો રહેશે. તો આ ત્રણ રાશિની આપણે વાત કરી જે ખૂબ જ લકી છે. આ સિવાય બીજી પણ રાશિ છે જેને મિત્રો ખાસ કરીને થોડોક ગેરલાભ પણ થઈ શકે, પણ તો આ ત્રણ રાશિને ખૂબ જ ફાયદો રહેશે.